ઓથલાઇન પર્વની હવે ત્રણ દિવસ બાકી છે ત્યારે પતંગ બજારોમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા નજર રખાય છે જેથી મોબાઈલ સ્નેચિંગ પીક પોકેટીંગ જેવી ઘટનાઓ બનાવતા અટકાવી શકાય ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી છે સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ છે ત્યારે પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને ટકાવવા પોલીસે પ્રયાસ કર્યો છે સુરતના ભાગળના પતંગ બજાર અને ડબગરવાડમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત મુકાયો છે તો શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા પોઈન્ટ કર્યા છે અને ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાપતી નજર રખાશે શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે તો પોલીસ જવાન દ્વારા વોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે તો ભીડભાડ વાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પોલીસ જવાનો તૈનાત રહેશે ઉપરાંત સી ટીમ દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરાશે પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોને કિંમતી સરોવ સામાન સાચવવા પોલીસે અપીલ કરી છે તો ભાગડના મુખ્ય પતંગ બજારમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા પણ નજર રખાઈ રહી છે લાલગેટ પોલીસ સ્ટેશન ના અહીંયાવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવાર ને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય જેથી મોબાઈલ અથવા પિક પોકેટિંગ ના બનાવો ના બને એ સારું બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેડિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે જ્યાંથી દુરબીનથી બાયનો રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે ખાસ કરીને અમારી સી ટીમ છે એ અહીંયા પતંગ બજાર છે એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહિયાં ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ કિંમતી ઘરેણા અને કઈ રીતના સાવચેતી રાખવી કોઈ છેડતીના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે